નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના દાંડીયાપુરા ખાતે ગઈકાલે વિશ્વ આદીવાસી દિવસની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના દાંડિયાપુરાની રાજા રૂપસિંગ નાયક પ્રાથમિક શાળા ખાતે ગઈકાલે વિશ્વ આદીવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી મયંકભાઈ દેસાઈ તેમજ અનેક ગામના સરપંચો, આગેવાનોએ રાજા રૂપસિંગની પ્રતિમાને ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગમાં જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા ભાજપના પ્રમુખ સુભાષભાઈ બારિયા, મહામંત્રી તખતસિંહ બારિયા, ભાવસિંહ બારિયા, ઉપપ્રમુખ ભૂપેન્દ્રભાઈ જયસ્વાલ, રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ વિક્રમભાઈ બારિયા, પૂર્વ કારોબારી અધ્યક્ષ જ્યોતિન્દ્રસિંહ રાણા, વાવ પંચાયતના સરપંચ રાજુભાઈ બારિયા, જાંબુઘોડા પંચાયતના સરપંચ જીતકુમાર દેસાઈ, તેજગઢથી પધારેલા દિનેશભાઈ નાયક, અરવિંદભાઈ રાઠવા તથા નાયક તેમજ રાઠવા સમાજના અગણિત આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્યો તથા ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ પોતાની પરંપરાગત વેશભૂષામાં અને વાદ્ય સાથે તેમજ શસ્ત્રો સાથે આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અને આ કાર્યક્રમના ડીજેના તાલે, આદિવાસી લોકનૃત્ય ટીમલીના તાલે આદિવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી દિવસની ઉજવણી કરી હતી.